लकड़ी लकड़ी जल कोयला भई, कोयला जल भई राम। मैं अभागन ऐसी जली, न कोयला भई न राख। मैं अभागन ऐसी जली, मैं अभागन ऐसी जली, मैं अभागन अभागन ऐसी जली, कोयला भई न राख। લકડી જલ કોયલા ભઈ, કોયલા જલ ભઈ રાખ, મેં અભાગન એસી જલી ન કોયલા ભઈ ન રાખ. આ વેદના એવી છે ભાઈ કે વીછી તણી વેદના જેને વીતી હોય એ જ જાણે પીડ પારકી, અવર ન જાણે કોઈ. એ તો જેની જેની દુનિયામાંથી રાજુભાઈ ગયા હશે એમને ખબર પડે. બાકી સદગુરુ પરમાત્માને કાલાવાલા કરવું મારે કે આવા જે મિત્રો જતા રહે ને ભાઈ, બહુ ખરેખર દુઃખ લાગે યાર, બહુ. આમ એવું નથી કે મારા વખાણ બહુ કરતા હતા ભાઈ એવું તેવું, પણ સાચો માણસ. એટલા માટે પૃથ્વીના માલિક પૃથ્વીના માલિક તમે રે, તારે જો તો એમ કરીએ રે. ખાવંદના ધણી પૃથ્વીના માલિક એ જી તમે રે, તારી જો તો એમ તરીએ રે.
સાહેબ બંદગી.
ગુરુ તમારો પાર ન પાયો, ગુરુજીનો પાર ન પાયો, ગુરુ તમારો પાર ન પાયો, નહીં પાયો રામ એ ન પાયો. બાવંદના ધણી પૃથ્વીના માલિક, એ જી તમે રે તારે જો તો એમ કરીએ રે.
હલો, આ સ્ટેજ પર ગમે તેટલી બક્ષિસ આવે, એક રૂપિયાથી લઈ ગણી ન શકાય એટલી, ગમે તેટલો ગોળ થાય, ગમે તેટલી બક્ષિસ આવે, એક અમે બધાએ નક્કી જ કરેલું છે કે રાજુભાઈના ઘરે અમે આપીને જવાના છે. તો તમે તમારે વરસતા રહેજો. અહીંયા આગળ બેઠેલો કોઈ પણ કલાકાર અહીં ગમે તેટલી બક્ષિસ આવે એ હારું હાર કોઈ નથી લઈ જવાનું, એ એમના ઘરે જ અમે આપીને જવાના છે.
જી રે વીરા મારા જી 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 જી, ગૌરીના પુત્ર પ્યારા.
ગણેશજીને એ વિનવીએ. ગૌરીના પુત્ર પ્યારા ગણેશજીને એ વિનવીએ રે. સમરું તો શારદા રે માતા ભગવતી, સમરું હું તો શારદામાં, સમરું હું તો શારદામાં. मेरा यार हंस रहा है बारिश की जाए, ऐ खुदा, ऐ खुदा, ऐ खुदा तू खोल दे तेरे बादलों को, ऐ खुदा तू खोल दे तेरे बादलों को, मेरा यार हंस रहा है बारिश की जाए, यार हंस रहा है बारिश। હા રાજુભાઈ, હા રાજુભાઈ, હા વેડો જય રામાપીર. જીરે સંતો વાલાજી, જમીન ને આસમાન આસમાન હરિયે મૂળ વિના એ ઠેરાવ્યા રે. જી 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 જમીન ને આસમાન હરિયે મૂળ વિના એ ઠેરાવ્યા. થંભ વિના આબને ઠેરાયો, થંભ વિના આબને ઠેરાયો, થંભ વિના, થંભ વિના, થંભ વિના, થંભ વિના આબને ઠેરાયો, થંભ વિના આબને ઠેરાયો, થંભ વિના આબને ઠેરાયો. શૂન્ય રે શિખરગઢ એક લાખ કેરો એ અખાડો રે. વારી જાઉં મેં વારી, શૂન્ય રે શિખરગઢ એક લાખ કેરો એ અખાડો. ત્યાં વરસે નૂર સવાયો, ત્યાં વરસે નૂર સવાયો, ત્યાં વરસે નૂર સવાયો, સવાયો.
સવાયો સવાયો, એક બસ તું હી નહીં.
અમારા શૈલેષભાઈની દેન છે મને. શૈલેષભાઈને જોરદાર તાળી દીધો અને ઉસ્તાદને પણ, ઉસ્તાદને મારાથી નામ લેવાઈ ગયું પણ ઉસ્તાદજીને જોરદાર તાળી દીધો. હનીફ, હનીફ ઉસ્તાદ, જોરદાર તાળી પાડો એમના માટે, શૈલેષભાઈ માટે. કે આ ગઝલ અમુક અમુક જે હું ગાઉં છું સ્ટેજ પર એ શૈલેષભાઈની દેન છે યાર.
હલો, અગિયારસો રૂપિયા ઉપેન્દ્રભાઈ પિલુદ્રા દુકાનવાળા, એમના તરફથી અગિયારસો ને એક રૂપિયો અહીંયા આગળ આવે છે. એમને જોરદાર તાળીના ગડગડાટથી વધાવો.
જય હો.
ભાઈ ભાઈ.
એક બસ તું હી નહીં મુઝસે ખફા હો બેઠા.